જે કંઈપણ શરૂ થશે કે ચોક્કસપણે સમાપ્ત થાય છે કે પૃથ્વી પર જીવનની શરૂઆત થઈ જે રીતે આવશે કે આ સ્થિતિમાં એક દિવસ એવો આવશે કે જ્યાં તે જીવોનો નાશ થઈ જશે, કંઈક બચવામાંથી સંપૂર્ણ વિનાશક દિવસે કહેવામાં આવી રહ્યું છે કે આવું કહેવામાં કેવી રીતે જેમાંથી વૈજ્ઞાનિકો સતત સંશોધનમાં કે દરમિયાન તેમને કોમ્પ્યુટર સેમ્પલમાંથી ટેકનોલોજી ઉપયોગ ચોંકાવનારી માહિતી આપી છે કે મનુષ્યના પ્રાણીઓ સહિતમાં પૃથ્વી સંપૂર્ણ રીતે નાશ પામે છે કે મુજબ બ્રિસ્ટોલમાં યુનિવર્સિટી વૈજ્ઞાનિકો સેમ્પલ દ્વારા ખુલાસો કર્યો. 250 મિલિયનમાં જેથી 25,000 કરોડ વધુ પૃથ્વીમાંથી નાશ પામે છે કે 70 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચે છે વાતાવરણ પૃથ્વી પરથી મનુષ્યમાંથી વર્ષો જેમાંથી ગ્લોબલ વોર્મિંગમાંથી પરિણામ જોવા મળે કે તે ડરામણા હતા કે વૈજ્ઞાનિકોએ કહ્યું કે આપણા પૃથ્વી પરથી કાર્બનનું પ્રમાણ વધારી રહ્યા છે જેથી કારણે આ લુપ્ત થવાની સંભાવના છે કે 66 મિલિયન વર્ષોમાં પહેલાં છે આ કહેવામાં આવે છે કે જે લુપ્ત થઈ ગયા હતા કે પૃથ્વીના ઇતિહાસમાં વર્ણનમાં કહેવામાં આવે છે કે પેગમાટિયા નામનો છેલ્લા ખંડમાંથી 330 મિલિયનથી 250 મિલિયન અલ્ટ્રામાઇનમાં આવેલા ગરમ થશે કે સુકાઈ ગયેલા તંદુરસ્ત જ્વાળામુખીમાં ફાટી નીકળશે. શહેરમાંથી કહેવામાં જ્વાળામુખી ઢંકાયેલી જે પૃથ્વીમાંથી નાશ થશે, પૃથ્વી ગરમ થશે, જ્વાળામુખી ફાટશે, જીવનનો અંત આવશે.